સામાન્ય રીતે એક વખત વજન વધે એટલે તેને ઘટાડવું સરળ કામ નથી. વજન વધારવા માટે કે ઘટાડવા માટે સ્વસ્થ આહાર અને નિયમિત કસરત કરવી, જીમ જવું ખૂબ જ જરૂરી છે. પણ ઝડપથી વજન ઘટાડવા માટે, પેટની ચરબી ઘટાડવા માટે ઘણા જ પ્રકારના સ્વાસ્થ્યપ્રદ પીણા તમે આહારમાં લઈ શકો છો, જે તમને વજન ઘટાડવામાં અને ચરબી ઓગાળવામાં મદદરૂપ થઈ શકે છે. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે ઘરની રસોડાની જ વસ્તુથી ઝડપથી વજન ઘટાડવા માટે, ચરબી ઓગાળવા માટેનો ઘરેલું ઉપાય શેર કરું છું. વજન ઘટાડવા માટે તમારે કોઈ મોંઘા ડાયટની જરૂર નથી. બસ આજનો ઉપાય અજમાવી જુઓ. નિયમિત અને યોગ્ય રીતે આ ત્રણ વસ્તુના સેવનથી વજન ટૂંક સમયમાં જ ઘટી જશે. જેમાં કઈ કઈ વસ્તુઓ લેવાની છે જે હું તમને સમજાવી દઉં. જુઓ, સૌથી પહેલાં આપણે અહીંયા જીરું લીધું છે, જે વજન ઘટાડવા માટેનું મુખ્ય તત્વ છે. ત્યાર પછી બીજી વસ્તુમાં આપણે અહીંયા વરિયાળી લીધી છે અને ત્રીજી વસ્તુ છે અજમા. વધતા જતા વજનને કારણે શરીરનું મેટાબોલિઝમ નબળું પડવા લાગે છે અને તેથી કામની ગતિ પણ ધીમી થઈ જાય છે. આ ત્રણ વસ્તુના સેવનથી ફેટ જલ્દી બર્ન થવા લાગે છે, એટલે કે ઓગળવા લાગે છે. વળી આ ત્રણેય વસ્તુ ભૂખને નિયંત્રણમાં પણ રાખે છે, જેથી સ્થૂળતા ઝડપથી દૂર થાય છે. તો ચાલો ઝડપથી આગળ વધીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એક પેન લઈશું. આ રીતે કોઈ જાડા તળિયાનું પેન પસંદ કરવાનું, જેથી નીચે ઝડપથી બળી ન જાય. પેન થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. અહીંયા બધી જ વસ્તુના માપ આપણે સરખા લેવાના છે. તો સૌથી પહેલાં એક ચમચી જેટલી વરિયાળી અને ત્યાર પછી એક ચમચી જેટલું આપણે અહીંયા જીરું લેવાનું છે. હવે આપણે અજમા ઉમેરીશું. અજમા છે એ સ્વાદમાં થોડા તીખા હોય છે, એટલે મેં થોડા ઓછા લીધા છે. તમે એક આખી ચમચી ભરીને પણ લઈ શકો છો, તો ત્રણેય વસ્તુનું માપ એક સરખું થશે. અહીંયા ગેસની ફ્લેમને ધીમી રાખી આપણે આ બધી જ વસ્તુને સારી રીતે શેકી લેવાની છે. જુઓ, બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની અને પછી એને ધીમા તાપે સારી રીતે શેકવાની છે. જ્યાં સુધી એનું કાચાપણું દૂર ન થાય ત્યાં સુધી અંદાજે 2થી 3 મિનિટ સુધી એને શેકી લઈશું. પણ ખાસ કરીને ગેસ છે એને ધીમો રાખીશું, નહીં તો ઝડપથી એ બળવા લાગે છે. અને સાથે સાથે તેને ચલાવતા પણ રહીશું, જેથી બળી ન જાય. આ રીતે અંદાજે 2થી 3 મિનિટ ખૂબ સરસ રીતે શેકી લેવાનું છે અને સરસ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. હવે મિશ્રણને ઠંડુ થવા દઈએ. સાવ સામાન્ય તાપમાને આવે એ રીતે સરસ ઠંડુ થઈ જાય એટલે એક ખાયણી લઈશું અને ઠંડી થયેલી બધી જ વસ્તુને એમાં ટ્રાન્સફર કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે ખાંડી લેવાની છે. તો જુઓ, આ રીતે થોડું આખું ભાંગું રહે એ રીતે ખાંડીને તૈયાર કરવાનું છે. તો મિત્રો, અહીં આપણું ઔષધીય ગુણોથી ભરપૂર મિશ્રણ તૈયાર છે. હવે આ ઉપાય કઈ રીતે કરવાનો છે એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દઉં. તો જુઓ, અહીંયા આપણે એક પેન લઈશું અને એક ગ્લાસ પાણી લઈશું. હું આજે એક વ્યક્તિ માટેનો આ ઉપાય બતાવી રહી છું.
પાણીને આપણે હુંફાળું ગરમ કરી લેવાનું છે. પાણી હુંફાળું ગરમ થાય એટલે જુઓ, આમ ચેક કરતાં આંગળી પાણીમાંથી બહાર ન કાઢી લેવી પડે, થોડીવાર પાણીમાં રાખી શકીએ એટલું ગરમ રાખવાનું છે. ત્યાર પછી એક ચમચી જેટલું તૈયાર કરેલું મિશ્રણ એમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ પ્રયોગ તમારે સવારે જાગીને કશું જ ખાધા વગર નરણા કોઠે કરવાનો છે. આ ત્રણેય વસ્તુનો પાવડર કરી અને તમે એકસાથે અઠવાડિયાનો બનાવીને રાખી પણ શકો છો. તો સવારે ફટાફટ પાણી ગરમ કરી અને તમે આ પ્રયોગ કરી શકશો. ખૂબ જ ઝડપથી સારું રિઝલ્ટ તમે મેળવી શકશો. આજે અહીં જે ત્રણ વસ્તુ આપણે લીધી છે એ આયુર્વેદ પ્રમાણે પાચક, શીતળ અને મેટાબોલિઝમને મજબૂત બનાવે છે. અને સાથે સાથે જો સાંજે કોઈ એક પાણી ભરેલા કાચના ગ્લાસમાં એક ચમચી જીરું પલાળી દેશો અને સવારે નરણા કોઠે પીશો તો એ પ્રયોગથી પણ તમને સારું રિઝલ્ટ મળશે. પણ આ જે ત્રણ વસ્તુથી બનાવેલ ઉપાય છે એ 100% ટૂંકા ગાળામાં કોઈ પણ જાતની કસરત કે ડાયટ વગર તમને વજન ઘટાડવામાં મદદરૂપ થશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ ખૂબ ઝડપથી વજન ઘટાડવાની આપણી આજની આ ઘરેલું ઉપાયની રીત ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે અને ઉપયોગમાં લઈ શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજનો આ ઉપાય તમને કેવો લાગ્યો છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.